તો આવા છે બટાકા યાર. આપણે આના કરતાં મોટા પણ હશે હજુ, પણ આપણે જોયું કે આટલું બટાકું હાથમાં આવ્યું છે. વેટની વાત કરીએ ને તો હશે મતલબ સિત્તેર એંસી નેવું નેવું ગ્રામ જેટલું હશે, સો પણ આવી શકે, મતલબ પરફેક્ટ નહીં ખબર, પણ એટલું વજન તો છે. જોહાર દોસ્તો, I hope કે તમે બધા મજામાં હશો. તો આપણે આવી ગયા છે ફરી એક નવા વ્લોગમાં ને ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ શૂટ કરીએ છીએ. તો આપણા બટાકા કંઈક આવા છે અત્યારે, જુઓ. આમ આપણે છે ને લાસ્ટ વાર દવા મારવાની છે, તો બે ત્રણ દિવસની અંદર છે ને મોલાની ને ફૂગની ને એવી દવા, મતલબ ફૂગ તો નહીં આવે પણ ઈયળની ને એવી દવા મારવાની છે છેલ્લી છેલ્લી. તો જો આ ટપકી દેખાય ને, તો ટપકી ને ઈયળની ને મોલાની ને એવી દવા મારવાની છે છેલ્લી છેલ્લી. કેમ કે આ બટાકા છે ને હજુ મતલબ સમથિંગ પચીસ ત્રીસ દિવસ સુધી આવા નવા રહે ને તો સારું એમ, એટલે આવા રહેવા જોઈએ વીસ પચીસ દિવસ. તો એના કારણથી છે ને આપણે છેલ્લી વાર દવા મારવાની છે. આપણે અગાઉ પંદર પંદર એક દિવસ થયા ને ત્યારે દવા મારી હતી, બે વખત મારી છે દવા અને ત્રીજી વખત મારવાની છે. તો ત્રણ વખત દવા મારવાની છે આપણે. તો છેલ્લો વખત હવે છે ને બાકી છે, તો છેલ્લી વખત દવા મારી દઈએ આપણે. તો આપણે હવે ત્યાં મોટર ચાલુ કરવા, તો મોટરને આપણે ચાલુ કરી દીધી છે. તો જો આપણે ડુંગળીને આવી થઈ ગઈ છે ને બખાર છે, થોડોક નીંદવું પડે છે. ઘણા દિવસ પછી આપણે બટાકા જોવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જોજો ને નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
તો ચલો આપણે બટાકા જોઈએ કેવા છે બટાકા. અહીંથી આગળથી જોઈએ આપણે. તો આવી કંઈક પોઝિશન છે યાર અત્યારે. બટાકા મતલબ ઓલમોસ્ટ છે ને તૈયાર તો થઈ ગયા છે, પણ થોડોક દિવસ રહેવા દેવો પડશે એટલે કંઈક કમ્પ્લીટ થઈ જાય બટાકા. તો જોઈએ આપણે બટાકા કેવા છે. હશે કંઈક બટાકા, એક જ બટાકો આપણે જોવું જ નહીં જો વધારે. તો જો આવા કંઈક થઈ ગયા છે બટાકા આપણે. હજુ પચીસ દિવસ રહેશે ને એટલે સાઈઝ થોડીક થશે મોટી. ને જો હજુ છે ને કાચા છે જો. તો જો આ ફોતરું છે ને વખૂટે છે જો હજી, એટલે છે ને જો મતલબ તૈયાર વીસ પચીસ દિવસમાં છે ને હજુ કમ્પ્લીટ થઈ જશે. આમ કરીએ તો ફોતરું છે ને વખોટું જોવે નહીં આ જો. તો આવા છે બટાકા યાર આપણે. આના કરતાં મોટા પણ હશે હજુ, પણ આપણે જોઈને તે આટલું બટાકું હાથમાં આવ્યું છે. વેટની વાત કરીએ ને તો હશે મતલબ સિત્તેર એંસી નેવું નેવું ગ્રામ જેટલું હશે, સો પણ હોઈ શકે હો, પરફેક્ટ નહીં ખબર પણ એટલું વજન તો છે. આશા કરું છું કે તમને વીડિયો ગમ્યો હશે. તો વીડિયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો ને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. આપણે મળીએ ફરી એક નવા બ્લોગમાં, ત્યાર સુધી જય જોહાર, જય adivasi.